જય માતાજી, જય બુટ ભુવનમાં, ગાત્રણમાં, મેરડીમાં, ખોડિયારમાં, રાંદલમાં, ભારત માતા કી જય, વિશ્વકર્મા બાપા. જો રીંગણાનું ભરથું બનાવ્યું છે કે ઓળો બનાવ્યો છે રીંગણનો, અને હવે ભાખરી કે રોટલી કે હે તો એ બનાવી નાખશું. બાજરીનો તો રોટલો હવે હમણાં ઉનાળા જેવું થઈ ગયું છે, ગરમ પડે. જો કે રીંગણાનો ત્યાં બનાવ્યું છે પણ ગરમ પડે, પણ આજ થોડીક ઠંડી જેવું છે મોસમ, તે બનાવ્યો. અને ગાજરનો સંભારો બનાવવો છે. સંભારો એટલે આમ વઘારવા જ છે કે કોબી બોબી નથી નાખવું. અને કોથમરી જો સુધરવી છે, ધાણા એ બનાવું છું. અને જરા ટેસ્ટ કરી લઉં કેવું બન્યું કેવું નહીં. નકર ખુશી
હું રોટલી બનાવવાની કે ભાખરી આની હારે?
હવે આની હારે શું હાલ લાગે? રોટલી આમ તો હાલ લાગશે, ભાખરી કરતા રોટલી મીઠી લાગશે. તાર પપ્પા પછી ભાખરી એને ઓછી ભાવે ને બટા, દાંતમાં ઓલું.
ગો.
તો જો બની ગયો છે હવે. અને હવે રોટલી લોટ બાંધવો છે અને થોડો ગાજરનો સંભારો બનાવી નાખું. એટલે ઓલા કકડાવે ને ગાજર રાઈમાં ઈવડા ઈ બનાવવા છે, તો બનાવું છું. જો હવે આગળ પછી રોટલી બનાવી નાખી. ખુશી પપ્પા જરાક આટો મારવા ગયા છે બહાર, આગળ આવી જશે. એને જરાક મજા નથી ને એટલે એ ઘંટીએ દળા ગઈ હતી. કાલ બુધવાર થાય તો ઘંટી બંધ રહે, એટલે હવે જો.
આજે જ દળાઈ આવ્યા.
હા, આજે જ દળાઈ બટા હો. પછી બુધવારથી ઘંટી બંધ રહે. જો કે લોટ તો જમા હોય જ તે, પણ તોય આપણે રાખવો સારો. એટલે હવે જરાક સલાડ જેવું બનાવી નાખું. ગાજરની ગોળ ગોળ પતલા ગાજર છે ને એ ગોળ ગોળ કરું ને જરાક ઓલા હોય ને ભરાવદા તો એની બટકી સીરકી કરીને કરું. શીરા પાડે ને ઓલા પતલી લમ શીરા જેવી, એ પ્રમાણે બનાવવું. તો હમણાં જો રોટલી લોટ બાંધું છું. હમણાં રોટલી થાય ત્યારે જયભાઈ બતાવશો કે હવે અત્યારે ચાલુ જ કામ રાખવું છે? ચાલુ જ રાખવું છે. તો હું લોટ તો બાંધવો છે બેટા, બાંધી નાખું હું જરા. ધાણા સમારવા છે હજી થોડાક.
લાઈવ આવવાના છે આપણે.
લાઈવ હમણાં હમણાં તાર પપ્પા આવી જાય ને પછી આપણે લાઈવ થઈએ.
એટલે રોજ આપણે લાઈવ આવીશ ને?
હા.
એમ.
હમણાં આપણે થાય હો બેટા.
લાઈક સબસ્ક્રાઇબ કરી દેવાનું કયો.
લાઈક સબસ્ક્રાઇબ કયો, મને એ તો મગજમાંથી ભૂલાઈ જ જાય છે. જયભાઈ યાદ ચડાવે ને.
750 સબસ્ક્રાઈબર થઈ ગયા છે.
750 થયા છે. બધા જરાક કરી દો તો અમારું મોનોટાઈઝ થઈ જાય. હું કહેવાય જયભાઈ, બરોબર ને? મોનોટાઈઝ ને? ઓકે, મને ઇંગ્લિશમાં બહુ નથી ફાવતું, ગુજરાતીમાં સરકાર પાસ કે એમ.
હા.
હા, એમ.
યુટ્યુબ પાસ, સરકારી નહીં.
યુટ્યુબ પાસ થઈ જાય એમ, એમ ને જયભાઈ?
હા, યુટ્યુબ ના મેમ્બર બની જાવી આપણે.
યુટ્યુબ ના નંબર બની જાવી.
નંબર નહીં, મેમ્બર.
મેમ્બર. જો એવું થાય જરાક સાંભળ્યા ફેર જો આમ થાય થોડુંક કેવરાવે. તો હવે જો ધાણા સુધારીને જરાક અંદર મિક્સ બનાવી નાખું તો સારું લાગે, જરાક ટેસ્ટિંગ મસ્ત મીઠું લાગે. આ ધાણા શું કે મને એમ નામ તો નહીં ગમે, જરાક ધોઈ નાખું. ધોયા વગર મજા ન આવે. ગમે શાક આપણે ધોઈને ખાઈને તો માંદા ન પડીએ, તો સારું રહે આપણને. પાણી ક્યાં ભગવાને માતાજીએ ખૂબ આપ્યું છે. અહીંયા તાપી મૈયા જાય છે મજાને બે કાંઠે.
તાપીમાંથી થોડું પીવાય પાણી.
હે તો બટા કયું તો આવતું હોય? એ તો આવતું હોય ને મારો દીકરો.
બીજે એ ફિલ્ટર કરીને આપે, આમ નામ ન પીએ.
ફિલ્ટર કરીને પણ તોય પૂરું તો સુરતમાં આખાને પડે ને બટા. જો હવે આ ધાણા સુધારી મૂકી દેવું, ત્યાં રોટલી બનાવી નાખીએ. આખડી જરાક નજર નીચે રાખું છું, સાકુ બાકુ નકર મને વાગી જાય ને એટલે જરાક નીચે નજર રાખી છે. દાંત આવી ગયા, જય જય દાંત કાઢે તો દાંત આવી ગયા. આને હવે જરાક કરશું, પણ નિરાતે હમણાં રાંધી કાઢી નવરી થાવ ને પછી ધાણાને વીણી નાખીશ. અને આ બની ગયો છે ઓળો. એને પપ્પા કે તેલ ઓછું નાખજે, મેં તેલ નાખ્યું છે પણ ઓછું નાખ્યું છે.
સુગંધ મસ્તી નહીં આવે છે.
સુગંધ તો આવે જ ને બટા, રસોઈ ઘરની હોય એ મજા જ આવે ને. જો આ તો બનાવી નાખ્યો ઓળો, લ્યો. જો તો સહી ભાઈ, બરોબર રેડી?
હમ.
રેડી ને? હવે તાર પપ્પા તો એ તો કહે છે તીખો બનાવજે થોડો. કેટલું બધું મરચું નાખ્યું ને તોય એમ કે મરચી, પછી લસણ એ વાટી વાટી નાખ્યું, આદુ ને બધું નાખ્યું. પછી કે તીખો થોડોક બનાવજે કે, પણ તીખો એ કે પણ ઓછો ખાવા દે.
ઉપરથી મોળો બનાવે, પછી તીખું ખાવું હોય તો ઉપરથી નાખી દેવાનું.
પણ બટા પછી માવા ખાતા હોય એટલે મોટું મોટું બિચારાને ઓલું થઈ ગયું હોય તાર પપ્પાને, એટલે એના માટે હમણાં શું કે એને આવવા તૈયાર થઈ જ ગયા છે. એ અહીંયા જ ગયા છે, નીચે જ બેઠા હોય, બીજે ક્યાંય ન હોય. પછી એને મજા નથી ને, પગને દુખે છે બિચારાને, એટલે પગ પગ દુખે છે એ માટે. અને હવે જો રોટલી બનાવી નાખી. હવે ખુશીબેન પંખા સાફ ફરે છે બટા, બંધ કરી દો ને મારો દીકરો. હે બેન, હે બેન, ખુશીબેન.
કહી દો મારા દીકો ભાઈને હાલો. અને આ જરાક ગાજર વઘાર નાખો, હાલો હારો બનાવી નાખો, સરસ સારા લાગે. હાલો ટેસ્ટ બનાવી નાખી, બરોબર ને? સહી બનાવી નાખું ને હવે હવે તાર પપ્પા ગરમ ગરમ રોટલી થઈ જાય, જમાઈ જાય બિચારાને.
હમ. થઈ જાય.
આખો દીનું ટિફિન તો બિચારા જમતા હોય ઠંડુ, તો એ આજે આવ્યા, મેં કીધું ગરમ રોટલી બનાવી દઉં, ટિફિન રેવા દો. તે કે ના ના, કે ખોટું તને હેરાન નથી કરવી, બિચારા ખાઈ લીધું. શું કે મને હેરાન નથી કરતા બિચારા, કોઈ દી કાંઈ વસ્તુ નથી કહેતા. તમારો છે મોજેલા માણસ છે, આનંદી માણસ છે. મસાલું કઈ ગયું જાય ભાઈ, લાવો બનાવી નાખી.
એટલે કેવા તીખા કરવાના છે કે?
નહીં, ખાલી ગ્રેવી જેવા તે બનાવવાના છે. રાઈ નહીં નાખી, રાઈ ઉતારવી પડશે જાય ભાઈ, જરાક રાઈ ઉતારી લઉં. એક તો ઊભા થઈ નાખીએ, આમાં રસોડું છે, પ્લેટફોર્મ વાળું નથી. આજે કાસળો બાસળો રાયો છે જરાક બનાવી. હા બોલ ને બટા, હું મારો દીકરો બોલ બટા. તાર પપ્પા આવી ગયા? કોણ આવ્યું બટા? હે મોટો ભાઈ આવ્યો છે. લ્યો બનાવી નાખી. રાઈ વાળા સારા લાગે. જરાક ધોઈ નાખું કા જાય, ધોઈ નાખ્યા વગર મને ગમતું નથી રસોઈ બનાવી.
હા, એવું દર વખતે થોડું ધોવાનું હોય.
મને ન ગમે બટા, ધોયા વિના મને કોઈ વસ્તુ ન ગમે, ધોવું પડે. આમાં જો આ ઘોડામાં વધારે જાય ઉડે હાર તો શું કરું, હાલા કરે ઉટકી નાખ્યું, મહિને મહિને ઉટકી નાખ્યું જરાક. એમ તો હાથ ફેરો તો આપણે કરતા જ હોઈએ.
અહીંયા કેમેરામાં ધુવાડો આવવા મળ્યો.
રસોઈ બનાવતા જ ન આવે બટા, રસોઈ બનાવી આવે ને મારો દીકરો કેમેરામાં કેમેરામાં હોય ને એટલે આવે છે. પછી બધું હરખું ગોઠવી નાખીશ. મીઠું ડબ્બામાંથી ઉતારવું પડશે, પણ અત્યારે હાલશે. આ ડબ્બો મારે ઉટકવો છે ને તે કે આમાં છે જ તે. આને ઉટકવા
હમ.
કોણ રુદ્ર લઈ આવ્યો
કાંઈ નથી લાવ્યો,
તો
કવર લાવ્યો એનું.
કવર લાવ્યો બિચારો, હરખમાં છે ને ભાઈ. તાર પપ્પાએ કીધું હું લેતો આવીશ મોબાઈલ, હરખમાં હોય ને બટા. હમણાં સાંજે હો બટા, તાર પપ્પાની હમણાં એ ભાઈએ 10 વાગ્યે કંઈક કીધો, તાર પપ્પાને ટેમ આપ્યો છે. જરા ખાંડ નાખું છે ભાઈ, તાર પપ્પા
10 તો વાગી ગયા.
હમણાં જયભાઈ છે ને હમણાં ફોન કરે, જયભાઈ જવાના છે.